ખેડા જીલ્લાના ચકલાસી પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના છેલ્લા 5 માસથી વોન્ટેડ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર લોકલ ક્રાઇમ બ્રાંચ. વડોદરા શહેરમાં બનતા શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવાની તેમજ આ પ્રકારના ગુનામાં નાસતા ફરતા તેમજ વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર શાહ તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ શાહ તથા મેં નાયબ પોલીસ કમિશનર ઝોન 1 જેસી કોઠિયાસા નાઓ તરફની મળેલ સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને મેં નાયબ પોલીસ કમિશનર ઝોન 1 શાહ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન 1ના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએચ રાણા તથા સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન આજથી 5 માસ ઉપર ખેડા જિલ્લાના ચકલાસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ સુરા સમલગામ ખાતેના બે રહેણાંક મકાનમાંથી સોનાના દાગીના કુલ્લે રૂપિયા 1,90,000ના મુદ્દામાલ ઘરફોડ ચોરી થયેલ હોય, જે બાબતે ચકલાસી પોલીસ સ્ટેશન ખાતે એ પાર્ટ ગુનો નંબર 112040172584/2025 બીએનએસ કલમ 305 એ, 312(2), 331(2) મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોય, જે ગુનાના કામે વોન્ટેડ આરોપી સોનુસિંહ પ્રતાપસિંહ સિકલીગર, રહે ખોડિયાર માતાવાળું ફળિયું, ધોળકા ગામ, તાલુકો જિલ્લો વડોદરાનાને બાતમી હકીકત આધારે છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પદમાલ ગામ નાથા તલાવડી બુલેટ ટ્રેનના બ્રિજ નજીકથી પકડી પાડી આગળની કાર્યવાહી કરી છાણી પોલીસ સ્ટેશન ખાતે આગળની તપાસ અર્થે મોકલી આપેલ છે. પકડાયેલ આરોપીનું નામ સરનામું સોનુસિંહ પ્રતાપસિંહ સિકલીગર, રહે ખોડિયાર માતાવાળું ફળિયું, ધોળકા ગામ, જિલ્લો વડોદરા. ડિટેક્ટ થયેલ ગુનો ચકલાસી પોલીસ સ્ટેશન ખાતે એ પાર્ટ ગુનો નંબર 112040172584/2025 બીએનએસ કલમ 305 એ, 331(2) મુજબ. સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓ: વડોદરા શહેર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન 1 police sub inspector DH Rana, ASI Mahavirsinh Dasharathsinh, head constable Azad Raghunath, head constable Alpesh Kumar Dasharathbhai Batmi, head constable Ishan Tulsibhai Batmi.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.